જય જય શેધણી. આયા આયા શેધણી વાળા બાપુ, મારી શેધણી બાપુ.
હલો, આ મારા ઘરનું કામ ચાલુ છે ને પૈસા પૈસા હાલતા નહીં તમે હમણાં. હા, એ બધું મારે ના ચાલે. વાપર્યું પૈસા મારે જોઈશી જ હવે તો. ના ના, મારા ઘરનું કામ ચાલુ છે, આમ બોર બનાવવાનો છે હમણાં. ના ના,
બેટી ચકલી મસ્કારા મારે, મારા સરપંચ ના પાણી મસ્કારા મારે, મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે.
હા હેડો, તારી મેલું ફોન તારું હો.
લગન આયો, લગન આયો, પેલા ગફુરાનું લગન આયો.
હા હેડો. આ ગફૂર, ઓય ઓય, આ ઓફિસથી નહીં વાપરતો, ઓફિસથી નહીં વાપરતો. આ ફોન ચાલુ છે, હું કરું છું.
લે કાકા, સરપંચ તો ગોમના, મારા સરપંચ નહીં.
તું બાર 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 બાર, તું બહાર આય લ્યા.
પંચાયત પ્રશાસન મારા ઉપર કરવાની. શું છે
ઓમાય ઓમાય,
કરવાની?
ઓય, ફોન કરતો નહીં, હું કરી દીધું?
આ ગાયન ગાઉં છું, બેઠો બેઠો નવરો છું કર.
આ ગાય ગાવા તું નવરો છે? હા, લે બે જા, પેલા બે ને મારા ડબલા જેવું, ડબલા જેવું ચાલી, ડબલા જેવું ફ્રી ને માર.
હું કોમ છે મારા? નોમ ના પડવાનું મારું. મારું નામ કપૂર છે.
આ ગફુર ગોડો સી ચાલી તું આખો ગોડો ગોડો કરવાનો બે જાય ભાઈ.
ગોડો નહીં કહેવાનું, કપૂર છે. આ થઈ ગયું, બોલવાનું નહીં ભાઈ.
હા બે
ગાય ગાવા દેતા નહીં, આઈ જાય.
આવું કર્યું, કોમનું કેવું છે?
હું નહીં જતો છું બેન તોય
તો તને હું કલાકાર રાખ્યું છે?
ગાય ગાવાને મારા કલાકાર બનવાનું છે.
તારા નહીં કલાકાર બનવું.
કલાકાર બનવાનું મારે.
એટલે આ કલાકારમાં કોઈ રાખ્યું નહીં.
આ તમે ખબર ના પડે, કલાકાર બનવાનું છે.
એટલે ગફુરિયા, એટલે તું મને મારે નહીં, તું સરપંચ છું, મારી આબરૂ કોમ
સરપંચ તો કે આ ગમના મારા નહીં સરપંચ.
અને આ હોપળતી હોપળતી હોપળતી.
સરપંચ આ ગમે મારા લેવા કોઈ લેવા લેવા દેવા નહીં.
એટલે તું હેડકી વાતો થાય, પેલા મજૂર કરે છે ખેતરમાં હેડકી.
મધુરા તો તે ગયો, મારા નથી હેડો. મને દેવાનું હોય તું દીકરી નહીં આપું મારે તો
લે હેડ હેડ, હા મજૂર કરે હેડકી. લે જોવા જઈએ આપણે બે. હેડ હેડ, હું હેડ તાર રૂપિયા લોલીપોપ લઈ આલું બીજો હેડ.
મારે નહીં આપું. હું લઈને જ આવ્યો ગમવા.
એ ભૂલી યાર, તારી તું ખાતો છે હેડ.
હું ગમવા લઈને આવ્યો છું.
તું હેડ ના,
નહીં આપું તો નહીં આપું,
લે હેડ નહીં આમ તો ભાઈ પૈસા માગવાનો આવતો, લે હેડ.
નહીં આપું મારે.
હું કરી દઉં આ બધું ગોડા ના કરી લ્યા.
તે પૈસા છે મારે કે આવું લોલીપોપ લેવા ગાંધીજી 50 રૂપિયા લેવા પડશે.
હા લે હેડ, હેડ 10 રૂપિયા વાપરવા લે હેડ. હા લે હેડ, 50 લે હેડ હેડ હેડ. તારા બાપને તો પૈસા ઓછા થઈ હેડ.
એ લગન આવ્યો, લગન
અલે આ તું ગોડા ના કરી લે, આપણું તો હા મારી ગમો. તું હેડજી મારા અંગત હેડ.
આબુ તમાર તો છે ગમો.
અલે હેડ
આબરૂ આબરૂ કરો.
લે હેડ હેડ, પેલા એરંડા મજૂર આયા છે અને આ તો તું જોવા ફરી સિવાય ઘેર બેહી રહ્યો છે.
એ હારું તો બાકી મારા નહીં આબુ. એ મારે આબુ કાકા, મારે નહીં આબુ.
તું ફરે અલે હેડ લે હેડ.
એ કાકા, ચપ્પલ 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 લેવા દો કે
અલે આ ચપ્પલ ના ફપ્પલ, તને ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
મારા હોલે નહીં મારે.
હેડ લે હેડ, તું ઘેર હેડ હેડ. એ તો શેતા નળીઓ ફળીઓ કેટલું બધું લઈ લઈને આવ્યો તું, ખબર નહીં પડતી? લે હેડ.
આ લઈ લે, હેડ હેડ. પેલા મજૂર કર્યા છે ના, મારા પેલો નૌકા કરે છે.
હે મોઢવા બેઠી ચકલી મસ્કારા મારે.
એટલે એ તું આ ખબર છે, આબરૂ કઢાય મારી.
તમારે આપણું શું છે ગામમાં?
અલ્યા મારી તો સાહેબ, હું સરપંચ છું ગામનો.
ગામના સરપંચ નહીં તમે?
લે હેડ તું હેડ.
તમે કૂતરા કોઈ શું ગામમાં? ગામમાં
અલ્યા કોઈ કૂતરો કોણ કે, કૂતરો કોણ કે છે?
કૂતરા જમવું નહીં કરતો કૂતરો.
લે તું ગોડો છી, હેડ કે તું હેડ.
કોમ કોમ આખી જિંદગી કોમ જ કરાવી છે, કોઈ બતાવી છે?
અલ્યા તને તો વહુ લઈ આલવાની છે પારી, હોભળી?
ગોડી ગોડી કોણ છો તમે? ગોડી લાવવાનું છે?
એ તો ગોડી તું તારા માટે બીજું કોણ લાવે?
કોઈ ગોડો છો?
હેડ હેડ.
આ હાથ તો થોડો દી નાખી દઉં.
ના ના, તું નાહી જો ઘડીક થાય. હેડ હેડ.
નહીં નાહો.
અલ્યા નાહી જો લ્યા. લે એટલે હેડ હેડ હેડ. ઓય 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 ઓય, અલ્યા ના ચાલ.
નહીં હું હાલ હેડો જવું છે. હા, અરે ચડવા દો કાકા, હું તો મને કેટલા હી.
ઓય અલ્યા નાહી જોવું, એ મજૂર તો ભોય દેખો, ઈ ના દેખો. હેડ તું હેડ.
એટલે પડું પડું કાકા.
અલ્યા નહીં પડી, હેડ ને તું. હું પકડો લે, અલ્યા પકડ. અલ્યા આ ડબલા જેવું ડબલા જેવું રહ્યો અમારે.
લુગો નવો પહેરે કાકા.
અરે હેડ, નવો લઈ આલે બીજો હું. હેડ તું.
તમે ખાલી કોચ છો, નવો લઈ આલું, નવો લે.
અલ્યા નડી મળી.
જે જે ના લઈ લ્યો.
આ દુજે આ મજૂરે દેખાતા નહીં તારા વાદી ઘેર ને ઘેર બેહી રહી.
આ કાકા, આ માઈક ખાધું. હા,
એ માઇક નહીં, એ માઇક નહીં, હમણાં નખાયું છે.
આ માઈક ખાધું છે
તું હેજી હેડ. આ જોજે આ મજૂરે દેખાતો નહીં ક્ષેત્રમાં, જોજે શું કરશો હવે?
તો શી મારું એ ડર રોટો રોટો મારદો જાવો છો.
અલ્યા રોટો એટલે નહીં મારવાનું, તું ખાય અને તને તો હજુ પહેણાવાનો છે મારા.
કોઈ કોઈ પહેરાતા નહીં, તમે વાત જ કરો આ ગામમાં.
અલ્યા હોભળ મારી વાત, હેડ. તને તો યા હોભળ, તારો તારા જેવી ગોડી લઈ આવવાની છે. હેડ.
લે ગોડી હલાવી ના, ગોડી હલાવી,
અરે મગુરિયા, ઓય ઓય, હેડ લે, હેડ.
ગોડી લઈ આવું.
આ હેડ, તને ડાઈ લઈ આવી છે. હેડ હેડ હેડ.
હા, હારી મમતા સોની જેવી લઈ આવજો.
સારું હેડ. આ તારી મા મમતા જૂની જેવી નથી, તને તો લઈ આલે હું. હેડ હેડ હેડ. આ જોજે આ મજૂર નહીં આવ્યો, તું શું કરતો હતો ઘેર?
આ કાકા ચોપડે લાઈટ ચાલુ કરું, લાઈટ ચાલુ કરું.
અલે અલે તું મરે મરે હેડ.
એ લાઈટ નહીં છે તો હું તું જો.
ભાઈ ખેતરમાં ના જાય, તું ગોડો છે. હેડ.
એ લગન આયો લગન.
અલ્યા તારા બાપાનું લગન આવ્યું છે હોય ક્ષેત્રમાં?
તમને પડી ગયા છે એટલે પડવું છે તો માને ભાઈ ના શીખન
તાર મા તો મરી, મૂળ મરી, મારું લોહી પી ગઈ આખી જિંદગી. હેડ તું હેડ.
મરતે મરતે ઊભા ગબલું કરો છો.
અલ્યા તાર માય તો આખા ગામમાં મારી આબરૂ કાઢી હતી. હેડ.
હવે આબુ તો છે
અલ્યા આબરૂ તો ઘણી છે મારી, કોથળા ભરીને ઘેર પડી છે. હેડ.
તો તમે પૂછ્યા કોણ પડી છે
આ પડી તું જોઈ નથી ખૂણો?
તો જોઈ નહીં ખૂણા બે દોડા નહીં ફૂંચી ખાવા તમે મોય.
અલ્યા રહી લ્યા. અલ્યા આ બધું બધા દોડા જ છે, મારા જ છે. હેડ.
આ કાકા વરિયાળી ખાવ થોડી.
અલ્યા નહીં ખાવી મોય દવા.
થોડી બે ફૂમતા, બે ફૂમતા, બે ફૂમતો ખાવ,
અલ્યા કાલે દવા કાઢી લે, હું લઈ આલું. હેડ હેડ.
બે ફૂમતા ખાવ.
હા લઈ આલું.
એક વાર ચપ્પલ પડી ગયું.
અલ્યા ચપ્પલ ને બપ્પલ ને
એટલે હું લઈ લઉં હાથમાં, હાથમાં લઈ લઉં.
લે હેડ હેડ. હાલ એ માથા ઉપર તું આબરૂ છે લે, મારા ગામમાં તું ભજ રાખ.
લે આ કઈ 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 તારે તમે આબુ તો છો.
એટલે ઘેર પડી લે હેડજી.
હું લઉં, તમે હાથી નહીં લઈ.
લે લે. આ અલ્યા
ના પેલી જ લેવી, આ જ લેવી, પેલી જ, પેલી જ આ રહી.
આ લઈ લે, લઈ લેજે, લઈ લે.
હેડ. અલ્યા હોભળી, તું વરિયાળી ખાઈ ખાઈ મેળાઈ જાય.
ના મેણા જેવું મેણા જતા છો.
અલ્યા કાલે જ હું દવા નાખી હતી મોય અને તું ખા ખા કરી.
મરી જતા અમે હું તમે
અલ્યા મરી જાય તો મારી આબરૂ ગોમમાં સ કાકા પેલા ગોડા.
તમારે તો આબરૂ છે.
અલ્યા ગોડા રાતે કરી મહી નાખ્યો તું, એવું વસ્તી વાતો કરશે કાલ.
કોઈ વાત ના કરે કે વરિયાળી ખાઈને મરી ગયો.
લે તું બંધ થઈ ગઈ, હવે હું જઉં છું મજૂર જોવા અને તું જા મંદિરે દર્શન કરવા જઈએ હો.
મેં લોલીપોપ લેતા આવ્યો ગોમમાંથી, આ પટી ગયો.
હારું હેડ પાલેજી, હારું હેડ હો, હારું તને જા.
જય માતાજી, જય માતાજી. માં વહુ લાવજો હારી મમતા સોની જેવી. જય માતાજી, બા હારી વહુ લવરાવજો મમતા સોની જેવી. જય માતાજી, જય માતાજી, જય માતાજી. લગન આયુ, લગન આયુ, પેલા ગફુરાનું લગન આયુ. અરે હું પડ્યું છે આ બધું? બા કાકો સરપંચ છી, પણ મંદિરે સાફ સફાઈ રાખતા નહીં, કશા કોમ ના નહીં. હા, પડી ગયેલી ઉબેટ છે. એ બધું પડ્યું છે, કશું ઠેકાણા વગર ઢાળા વગરનું કોમ છે. આ આગળ બચ્ચો મગર બધું ચો નાસી છે, કોઈ ખબર પડતી નહીં. મારા ચોલ્લો ખાઈને ચાલે કાકા જોડે. આ લુગડાય બગડે માં તો કાકો મારસી મને. હવે શું કરે હવે? એટલે આ પત્રો પત્રો તો નાખ્યો છે કાકા, ગોડું છે કાકો. હું આવી પગમાં કોઈ ખબર પડતી નહીં, નાશ નાશ કરી છે વચ્ચે. એટલે કંઠી પગમાં આવી છે. જો હાની કંઠી નાસી છે કાકા, કોઈ ખબર પડતી. મને પહેરીને કાકા ધોઈ જવા દે. કેવડે મોટી કંઠી છે. એ કાકા કંઠી જાળી મન. એ કાકા માં કંઠી જાળી. એ કાકા વાપરો છો કે નહીં? અરે કાકા વાપરો છો? એ કાકલા વાપરો કે,
અલ્યા મારું બેટું કરે છે.
વાપરો કે, એ વાપરો કે.
અલ્યા તારી કોક આવ્યું લાગે છે. અલ્યા તારી હી હે તો કોક આવી ગયું છે અલ્યા.
લે કાકા એ વરિયાળી તો જાઓ.
અલ્યા તારી, અલ્યા તારી આ તો કોક આવ્યું છે અલ્યા, શું કરશે અલ્યા આવી?
લે કાકા હું છું, હા હું ગફુર છું.
અલ્યા તારી મારા પેલા ગફુરિયા લેવા જવું પડશે અલ્યા. અલ્યા મારું બેટું કોક આવી ગયું લાગે છે હો એકદમ તો. મારા પેલા ગફુરિયા બોલાવવા જવું પડશે. ગફુરિયો
એટલે અરે કાકા, અરે તમારે ચેડી, આ ચેડી તાકો કે તો હેડ્યા જોજો.
મારું બેટું ગફુરિયો દેખાતો નહીં મન તો.
એટલે અરે ચેડી આ પકડો, તમારે નહીં પકડ્યા.
અલ્યા ગફુરિયો, અલ્યા કોક આવ્યું છે લે, તો કોક આવી ગયું છે.
અરે કાકા
ના ના મારે જવું લેવું હતો.
અરે રે આ નહીં ઉભો બાજુ,
ગફુરિયા, ગફુર, અલ્યા કોક આવ્યું છે, હવે ચીડી ચીડી.
આ બાજુ નહીં ઉભો, આ ઉભો, આ ગુડાનો, આ નહીં ગુડાનો.
અલ્યા ગફુરિયો કેટલો ગયો?
અલે
આ ગફુરિયા, આ ગફુર, મારું બેટો ગફુરિયો દેખાતો નહીં તો જો છે.
ઓ
લ્યા ગફુરિયો, અલ્યા તારી કોક વાહ પડી છે ને મારું બેટું આ તો મારા ક્ષેત્રમાં આયા જેવું છે ને લ્યા.
અલે કાકા, લે કાકા રે,
અલ્યા તારી કોઈ જોશે ગફુરિયો?
આ મારું હાલ કંઠીમાં જ કોક છે.
અલ્યા ગફુર,
આ કંઠી નહીં દે જતી કણ કંઠીમાં કોક છે.
આ ગફુર, ગફુર, મારો બેટો દેખાતો નહીં. ગફુરિયો તો ગયો લ્યા.
આ રહ્યો.
અલ્યા ચો જતો તું?
ઓય જરા તમારે ચીડી ચીડી ફરતો તો, તમારે ચીડી ચીડી
ચોકણ? અલ્યા તાર હું તો દેખાડો જ નહીં. ચો તું તો મુકાઈને ટોકા પાડું છું.
પેલી મત કંઠી જાય પેલી ફરતો તો.
ચો છે કંઠી?
આ પડી દો, આ મેલી હતી કણ.
અલ્યા તારી આ શું છે હોય? હા ગફુરિયા, આ કને આલી તને?
ઓય પડી હતી, ઓય પડી હતી.
ચોકણ? અલ્યા તારી આ કંઠી તમ કોણ લઈને આવીશ?
હું દર્શન કરીને ઓમ જેવો માર્યો તો પડી હતી.
હા મારા તાર હું તો પેદું તાન લે.
બે દો. લે કાકા તો જ્યાં, લે કાકા, આ કાકા, કાકા, લે કાકા તો જ્યાં,
અલ્યા તારી હું લેવાનો? અલ્યા મારું બેટું આ માળામાં કોક લાગે છે મને.
લે કાકા
આ ગફુર, આ ગફુર, અલ્યા હું તો વાઈડ વાઈડ ઊભો તો લ્યા.
તો જ્યાં તા ખોવાઈ ગયો હતો મેં વળી, મને બીક લાગે છે.
આ ગફુરિયા, ગફુરિયા વાત કરું, આ માળા તો જાદુવાળી છે લ્યા.
હા
ઓહો જાદુવાળી માળા આવી છે આવી આપણા બાજુ.
તો લઈ લે ઘેર, ચોરી કરશો માં વહુ લાવજો ઉઠાઈ ચોકથી
હા હા તારા હારી મમતા સુધી લાવીએ, હવે લાવીએ.
મમતા ઉઠા લઈએ.
હા લે હડો, આપણે તને ઘેર હારી માળા મિલ દઈએ હાલ તો. શું કીધું?
હા
અને આપણા પેલા પુંજોજી એ બધા આપણે બહુ મારી જોશે ને, ઈયો નાચ તો ભૂટાઈએ આપણે બે જણા ભેગા થઈને.
ગોઠણી પાડી દઉં વાત તો, તલવાર લઈ જાઓ, કાપી નાખો.
હા હેડ, હા હા લેવડો. આ માળા તને તને જડી લે, સારું કહેવાય, તું તો કિસ્મત વાળો છે લે.
તમે ગોડા ગોડા કરો નહીં, હું ગોડા છું. આ ભગવાન મને કંઠી ના લે,
અલ્યા તું તો ડબલા જેવો જ છે આમ તો કહેવા છે.
કોઈ ડબલા જેવો નહીં બહુ.
અલ્યા ડબલા જેવો છે, આ તો સારું કહેવાય માતાજી આ તો આ બધું આ લે. હેડ હેડ આપણે તો ઘેર જઈએ.
હા
તારે તો અમે મમતા સુની તો હવે આવશે તો જા. હા આપણે તો જાદુ આવી ગયું છે બાજુ.
તાણી આવશે.
અલ્યા આવી હું લાવું પહેરીને તું જો ને તું હવે તો આ પેલા ભોણિયાને પેલા મોમાને પેલા પુંજાજી પેલા લેરાજી આ તો બધા પાટીઓ કરાવી.
આ મારા મને ચડી છે.
અલ્યા હું આજ પાટીઓ કરાવું, તું હેડ તો ખરા મને અંગત હેડ.
હું તો કોઈને પાટી નહીં કરાવી. પેલા વહુ લાબાન કરો કે
અલ્યા હેડ એટલે કપૂરે જરે હેડ હેડ.
મારા અબુ છે કાકા,
અલ્યા તારા નહીં આબુ, આ ચમક તારી આ જડી છે માળા તે હું પહેરી અને પેલા મોમા ભોળાની, અલ્યા મોમા ભોળા હું છોકરા પાટીઓ કરાવું હેડ ને તું અલ્યા તું જા, તું ઘેર જજે જા, હું ચા ચેક તો કરવી પડશે કોકને પહેરી જા હેડ તું.
મારા અબુ છે, કોઈ કોઈને પાટી નહીં કરાવી.
હા મારું બેટું માળા મસ્ત ચડી ગયું છે. હવે મોમા ભોળો જ્યાં કઈ નહીં, બહુ બોલી છે, બહુ બોલી. સરપંચ આમ છે, સરપંચ આમ છે, આજ તો માળા પહેરીને જવું છે, ચેક તો કરવી પડશે હજુ. મારું બેટું આ તો ના ગાયબ થયું તો મારા પડા ભાજી જવામાં હતો. હા
જય સેધણી.
All time tiger, tiger, tiger.